અમદાવાદમાં વિદ્યાર્થીની કરાયેલી હત્યા વિરોધમાં સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ કરી આવી ઘટનાઓ બંધ કરાવવા માંગ કરાઈ હતી.
સુરતમાં એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું. સુરત શહેરના અણુવ્રત દ્વાર ખાતે એબીવીપીએ હલ્લાબોલ કરી અમદાવાદમાં વિદ્યાર્થીની કરાયેલી હત્યાના ઘટનાને લઈ વિરોધ કર્યો હતો. વિદ્યાર્થીઓમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો અને ગુજરાતમાં તે વિદ્યાર્થીઓ માટે ઉગ્ર દેખાવો કરવાની સાથે ભારતભરમાં વિદ્યાર્થીઓ સાથે હવે આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં લેવાની માંગ સાથે શિક્ષણ વિભાગ અને પોલીસને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. તો આ મામલે એબીવીપી દ્વારા મીડિયાને શું કહ્યું, સાંભળીએ.
રવિ માંગરોળિયા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આખા પ્રાંતભરમાં એક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. આ વિરોધ પ્રદર્શન જે અત્યારે શિક્ષણ લેવલમાં જે ઘટનાઓ ઘટી રહી છે, જે અમદાવાદની ઘટના, સ્કૂલમાં વિદ્યાર્થીને મારી દેવામાં આવે છે, ત્યારબાદ ભુજની ઘટના કે પ્રિન્સિપાલને લાફા મારી દેવામાં આવે છે અને આવતીકાલે જે જુનાગઢમાં ઘટના ઘટી, તો એ શિક્ષણ લેવલ માટે એક ખૂબ નિંદનીય ઘટના છે. આવી આગામી સમયમાં ખૂબ ઘટનાઓ ના ઘટે એના માટે વિદ્યાર્થી પરિષદ આખે આજે આખા પ્રાંતભરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે કે શિક્ષણ લેવલે આ એક ખરાબ બાબત કહેવાય અને આગામી સમયમાં જો આવી ઘટના વારંવાર બનતી રહે તો વિદ્યાર્થીઓ સ્કૂલે જ નહીં જાય. અને વિદ્યાર્થીઓમાં પણ એક અત્યારે ભયનો માહોલ છે કે આવી ઘટનાઓને કારણે અમે કઈ રીતે સ્કૂલમાંથી યોગ્ય રીતે શિક્ષણ પ્રાપ્ત કરશું. તો વિદ્યાર્થી પરિષદ આજે એક વિરોધ પ્રદર્શનના માધ્યમથી જણાવવા માંગે છે કે આજે ઘટનાઓ વિદ્યાર્થી પરિષદ ક્યારેય પણ નહીં સ્વીકારે અને આજે વિરોધ પ્રદર્શનના માધ્યમથી એક કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપશું કે આગામી સમયમાં આવી ઘટના ના બને એના કારણે સ્કૂલ લેવલે એક સીસીટીવી કેમેરાઓ વધારવામાં આવે. જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલમાંથી છૂટવાનો સમય હોય તો એવા સમયે પોલીસ પેટ્રોલિંગ વધારવામાં આવે અને સાથે સાથે સ્કૂલમાં એક સિક્યોરિટીની પણ વધારો કરવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓ એક સેફટી રીતે રહી શકે. અને આવેદનપત્ર આજે જે આપશું એના માધ્યમથી શિક્ષણ મંત્રી, ગૃહમંત્રી અને સાથે મુખ્યમંત્રીને પણ આવેદનપત્ર ફોરવર્ડ કરશું કે શિક્ષણ લેવલ માટે આ ઘટના અશોભનીય છે. તો વિદ્યાર્થી પરિષદ આજે આ વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે.